નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, ફાધર્સ ડે સ્પેશિયલ એ વિષય ઉપર આજે હું આવ્યો છું રાજકોટમાં બીજા રિંગ રોડ ઉપર અટલ સરોવરની સામે જય મુરલીધર ફાર્મ, એટલે કે વીરાભાઈ હુંબલ અને ચંદુભાઈ હુંબલના ફાર્મ તરીકે જે જાણીતી જગ્યા છે. રાજકોટ માટે આ જગ્યા બહુ જાણીતી છે. ખાસ કરીને અહીંનો આવકારો, અહીંનો રોટલો બહુ મોટા છે, બધા જાણે છે. હું વાત આજે એ કરવાનો છું કે મારી સાથે વીરાભાઈના પિતાજી એટલે કે રાજાભાઈ હુંબલ ઉપસ્થિત છે, વીરાભાઈ પોતે ઉપસ્થિત છે અને વીરાભાઈના ભત્રીજા જયમીનભાઈ ઉપસ્થિત છે. એટલે ત્રણ પેઢીનો સંગાથ આજ એક સાથે આપણને જોવા મળે છે. દાદા, વીરાભાઈ, જયમીનભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે. જય ગૌ માતા.
દાદા, સૌથી પહેલા તો એ જણાવો કે ત્રણ પેઢી સાથે અત્યારે જ અહીં જોઈએ છીએ, એ જ રીતે તમારો આખો સંયુક્ત પરિવાર ત્રણ પેઢી સાથે રહે છે. અત્યારે શહેરોમાં માણસો બે ત્રણ જણાને કુટુંબ જુદા જતા રહીએ, બે ત્રણ જણા જુદા જતા રહીએ, ભાઈઓ ભાઈઓને બોલવાનો વ્યવહાર ના હોય. તમે આ સંયુક્ત પરિવાર કેવી રીતે જાળવી રાખ્યો?
એ રીતે ઠાકર બે મને કે અન્ન ભેગા ને મન ભેગા હોય.
વાહ વાહ, જી, બરાબર.
અન્ન ન ખાવ ને મન ન ખાવ હોય.
અચ્છા, અને ખાસ કરીને મારે એ તમને પૂછવું છે કે વીરાભાઈ હોય કે ચંદુભાઈ હોય કે એના સંતાનો છે, એની સમાજમાં બહુ સારી છાપ છે. સારી એટલે ખરા અર્થમાં એક સાત્વિક લોકો, સારા માણસો. તો એ ઘણી વખત તમારા સુધી પણ સમાચાર એ આવતા હશે, તો એનું કારણ શું? તમને કેટલો આનંદ થાય?
આને જેટલા દ્વારકાની દયા, દ્વારકા વાળા અને માસ્ટરનો સંસ્કાર ને આ દ્વારકાનો સંસ્કાર.
બરાબર. અને માવતરો એવા સંતાનો હોય. હમ
દ્વારકાની હોય ને દયાળુ તો બધું દયા રહીએ.
હમ બરાબર
એ શેઠો હોય તો આપણે બધું શેઠો રહીએ, એ આ નજીક હોય તો બધું નજીક આવે.
બરાબર છે. અચ્છા દાદા, તમે કેટલું ભણ્યા છો?
આ તો ભણ્યો એક એકડો નથી.
અચ્છા, એકડું નથી ભણ્યા, કાળા અક્ષરનું કુવાડે માર્યા.
એકડો નહીં. થોડા બધું ધૂળમાં નાખી દીધું.
બીજું કઈ યાદ નથી.
અચ્છા, તો અચ્છા, ભણતર નથી પણ ગણતર છે.
ઠાકરની આ દયા દ્વારકાવાળા.
વાહ ભાઈ વાહ. અચ્છા વીરાભાઈ, મારે તો ખાસ એ પૂછવું છે કે ઘણી વખત વડીલો આપણા ઘરમાં હોય તો કોક વાર આપણને એવું લાગે ટક ટક કરે છે, રાત્રે મોડા આવીએ તો પૂછે ક્યાં ગયા હતા, જવાબ આપવો પડે. માતા પિતા હવે સંતાનોને માતા પિતા પણ નથી ગમતા પૂછે. તો તમારે તો દાદા પિતાજી હયાત છે, ઘણી વખત તમને પૂછતા હશે, આજથી 20 વર્ષ પહેલા તમને પૂછતા હશે કેમ મોડું થયું, ક્યાં ગયા હતા.
એ તો માત્ર પોતાની ફરજ છે ને.
હા, તમારે એની ફરજ છે, પણ સંતાનોનું શું કહેવાનું છે, એને ગમે છે કે નહીં?
ના
માવતરને પૂછવાની ફરજ છે.
હમ
આજે મારા બાપુ દાદા થઈ ગયા, હું દિવસ દાદા બની, પણ પહેલાંથી બાપુજીની ટેવ ખરી ટાઈમસર ઘરે આવી જવાનું.
હમ હમ
કોઈ કારણોસર માની લો કે વહેલા મોડું થયું હોય તો અમારી જેવી સિસ્ટમ છે કે આપણે સામેથી જાણ કરી દેવાનું કે આજે આ કામના હિસાબે એટલું લેટ થશે.
હમ વાહ વાહ, ખૂબ સરસ જી. અચ્છા જયમીનભાઈ, વીરાભાઈને તો ઠીક છે, એના પિતાજી પૂછે તો જવાબ આપવો પડે, ફરજ છે. આપણે તો તમારે તો દાદા થઈ ગયા. બીજું તમારા પિતાજી પૂછે કે પરિવારના વડીલો પૂછે, તો હવે આજના છોકરાઓને ગમતું નથી, તો નાની નાની બાબતમાં કેમ સ્કૂટર લઈને ગયો તો, કેમ મોડો આવ્યો, કેમ આમ થયું તેમ થયું. ઘણી વખત છોકરાઓ કંઈક એવું મગાવીને ખાતા હોય તો કે શું કામ પડીકા ખાવ છો, તો તમારે એવા પ્રશ્નો આવતા હશે ઘરમાં?
ના, એવો પ્રશ્ન ન આવે, કારણ કે એમને ખબર છે કે છોકરા કે ખોટું કાંઈ ક્યાંય કામ નહીં કરે, કે બધું પ્રોપર ખાશે, જે આમ હેલ્ધી હોય ને સારું ફૂડ હોય એ બધું ખાશે.
બરાબર છે. હા,
એટલે હવે કાંઈ પ્રશ્ન નથી આવતા કે આમ કહે કે આ ના ના ન ખાતા.
બરાબર. હમ
એ પહેલાથી ખ્યાલ છે કે ના, આવું ન ખવાય.
બરાબર છે. અચ્છા દાદા, તમારા દીકરાઓ તો ઠીક છે, મારે કયું માને, પણ દીકરાના દીકરાઓ ઘણી વખત નથી માનતા હોતા.
એ તો મારા દીકરા માટે ભરોસો તો હોય ને કે ખોટું ન કરે ને ટાઈમે વૈયા જ આવે.
હમ બરાબર
અને ખોટું ખાય પીએ ને એ તો આ દાળ આ દ્વારકાવાળા દયા.
બરાબર.
ન ખોટું બોલે, ન ખોટું હાલે, ન ખોટું ખાય, એટલો ફાયદો દ્વારકા દયા.
હમ બરાબર. અચ્છા, આ ફાર્મ જય મુરલીધર ફાર્મ હાઉસ એવું નામ છે, અને ખરેખર જે નામ જોડાયેલું છે કૃષ્ણનું એ પ્રમાણેની જ બધી પ્રવૃત્તિ અહીં હોય છે, નહીતર.
એ તો એનું નામ છે એવા તો કોણ હોય ને દ્વારકા વાળાને દયા હાથ એનો મોટા રાખ્યો છે, એનો એ આધાર તો રહે ને, એ આધાર રહે.
હમ બરાબર છે. હમ બરાબર છે. અચ્છા વીરાભાઈ, અગાઉ પણ આપણે ઘણી વખત વાત થઈ છે એ વિષય પર, ફરી પાછું મને આજે Fathers Day છે એટલે પૂછવાની ઈચ્છા થાય કે મેં અગાઉ પણ એકવાર તમને પૂછ્યું હતું કે રોટલો મોટો છે, તમારો આવકારો મોટો છે, કારણ કે તમારા પિતાજીના એ વિચારો છે, એ સંસ્કાર છે, સીધું જ એનું પ્રતિબિંબ તમારા ભાઈઓમાં પડે છે.
એમાં શું છે, જ્યારે મારી ઉંમર ટૂંકમાં નાની હતી ત્યારથી આ ફાર્મ નહોતું, પણ મારા ઘરે જ્યારે કોઈ પણ મહેમાન આવતું હોય ત્યારે બાપુજીને બહુ ગમતું હોય અને બાપુજીને ખવડાવ પીવડાવવાની જે ટેવ હતી, પછી આ ફાર્મ બનાવ્યું અને અમને પણ એ ગમે છે, તો પરિવારને ગમે છે અને ખાસ કરીને બાપુજીને ગમે છે કે ભાઈ કોઈ લોકો મહેમાન આવ્યો હોય, કોઈ લોકો આપણા આંગણે આવ્યો હોય તો આપણો એનો આવકારો હોવો જોઈએ એમ.
હમ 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 બરાબર.
અને આવકારાના હિસાબે લોકોને વધુ અનુકૂળતા આવે કે ભાઈ આપણને એની આવકારો મળે છે એટલે લોકો વધુ આપણે ત્યાં આવતા હોય.
હમ અચ્છા, એ તો બધું બરાબર સમજ્યા, પણ તમારે ત્યાં માણસો રાખેલા છે, ફાર્મ ઉપર બધી વ્યવસ્થા છે, લોકો તમે નોકરી રાખેલા છે, છતાં પણ તમારા પરિવારના સભ્યો જેમ કે આ ભાઈ છે તમારા જયમીનભાઈ પોતે પીરસતા હોય છે જ્યારે કોઈ મહેમાન આવે, એ બહુ મોટી વાત છે, કારણ કે માણસો નહીતર આપણે પીરસવા વાળા રાખ્યા હોય.
નકર માણસો માટે રાખે એમાં આપણા ઘરના છોકરા પીએ એમાં ફેર પડે.
હમ ક્યાં બાત, વાહ જયમીનભાઈ. હા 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 વીરા.
અમારે ઘરે
કારણ કે હરખા નિરાંતે જમે અને આપણે જમાડીને જો નિરાંતે જમે તો જ આપણને યાદ આવે.
હા.
કોઈ ગયા ભૂખ્યા તો પોણ ન તો તો ખોટું થાય ને.
હમ
તો છોકરા તો પી જાય, ગમે તે મહેમાન હોય ને તો છોકરા ચાલે વીરાભાઈ બધા મોટા મોટા હોય ને બધા અને નોકરી હાલે તો બે જાય.
હમ બરાબર.
આપણે જમાડી દઈએ તો ભૂખ્યા રહીએ તો ખોટું થાય ને.
વાહ. હા, બરાબર છે.
આપણે કાઠિયાવાડની ધરતી ઉપર એવું છે કે માણસ ભૂખ કરતા ને આવકાર હોય, એને આવકારો અને પોતાનો આમ એમ કે ભાઈ મને દિલથી હૃદયથી એમ આપણે છે ને મહેમાન ગતિ એમ કે કાઠિયાવાડમાં જાઓ તમે મહેમાન ગતિ,
જી. હમ હા. હમ હમ હમ
સૌરાષ્ટ્રમાં જાઓ એટલે મહેમાન ગતિ, એ અમને એવી અનુકૂળતા આવે કે દાખલા તરીકે છોકરાઓને ભત્રીજાને ત્યારે કોઈ મહેમાન હોય તો તું આમ કર કે આમ જે એવું બહુ કરવાનું ન રહે, કેમ કે એ તો એને વારસાગત મળેલું છે.
હમ હમ બરાબર છે.
એટલે મારા બાપુજી વખતથી અમે નાના હતા ત્યારે અમે જે મહેમાન આવતા હોય ત્યારે તો માણસો સ્ટાફે ન હતા, ચા પાણી ને જે કાંઈ બધું આપણે દેવા લેવાનું હોય એમ.
હમ બરાબર છે.
તો ઠીક છે, માણસો આપણે રાખ્યા છે, માણસો જ દેતા હોય, પણ દાખલા તરીકે તમે આજ મારા મહેમાન હોય તો માણસો કરતા આજ તમે અમારા આંગણે આવ્યા હોય અને અમે જમાડતા હોય એટલે એ વધુ આમ ફીલ થાય એમ, એ અમારો
હમ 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 બરાબર.
એમને જમવાની મજા આવે.
એક શોખ છે એમ.
હમ વાહ વાહ.
અને ઓલા જમા બાળકો જમાડી ન એ બધા બાળકો જાતથી જમાડી એ હરખા જમે, આનંદથી જમે.
હમ બરાબર.
હવે દે ને એમનો ભલા ભાઈ ન કહ્યું કે ભાઈ ટાઈમ નથી થઈ ગયો ને વધારે, બે બટકા ટાઈમ રાખીને એને ખવડાવે એટલે જેમ ખાય એમ આપણને ફાયદો છે ને.
હમ હમ હમ
એટલે કહેવત નથી ભાઈ, ભૂખથી ટૂંકમાં નથી એમ, ભાવથી ટૂંકમાં એમ,
બરાબર છે. હા.
ભાવથી કરાવી દે મારે ખાનારા બે કેટલું ખાઈ કરી જાય
ભાવથી માણસ.
હમ બરાબર છે. અરે જયમીન, હા હા દાદા.
હવાથી. બાકી હાથી તો દયા દ્વારા મને કહે કે આ તો આવકારો મીઠો હોય તમે મીઠો આવકારો છે તમે આવો આવ્યા, નકર તમે આવો તમે આવી શકો.
હમ બરાબર છે, સાચી વાત.
પણ એ આ ઠાકરને દ્વારકા વાળાની દયા
હમ વાહ વાહ. જમીનભાઈ, દાદાને એવા વિચાર હોય, વીરાભાઈના એટલે તમારા પરિવારના એવા વિચાર હોય, વડીલોના, એટલે સ્વાભાવિકપણે બાળકોમાં એવા વિચાર આવે. પણ કોઈ વાર એવું થયું કે ચાલો આપણે પીરસવાનું, માણસો રાખ્યા તો એવું કોઈ વાર થયું?
નહીં નહીં, એવું કાંઈ ન થાય, કારણ કે મારા દાદાએ શીખવાડ્યું છે અને મોટા વડીલો શીખવાડ્યું છે.
હમ
લોકોને આમ સર્વ કરીને તો આપણને આમ અંદરથી આમ ખુશી થાય કે ના
હા,
આપણને
ના,
ક્યાં બાત.
અંદર છે ને આપણો આત્મા છે.
આમને આપણે જમાડ્યા.
હા, વાહ વાહ.
થવાનું ન રહે. એટલે આપણે કઈ નથી આ કરે કરે એમાં વરે શું
એમને પણ મજા આવી.
બરાબર છે,
કાળજીથી કરે ને એમાં મોટું કામ મોટું માધ્યમ છે ને.
બરાબર છે. અચ્છા, ફાધર્સ ડે છે તો થોડુંક લોકોને સંદેશ મળે એવું કંઈક પિતા વિશે બે શબ્દો બોલીએ જયમીનભાઈ.
ફાધર્સ ડે વિશે એમ કહીશ કે મને ખૂબ સરસ મળ્યું છે, મને સંસ્કાર મળે છે ફાધર તરફથી, ને ઘણું બધું શીખવા મળે છે, રોજ મળે છે શીખવા, ને આ શીખવાનું ભલે ચાલુ રહેશે ને આથી મને પણ બહુ ખૂબ લાભ થાય છે.
હમ હમ બરાબર. વાહ. અચ્છા વીરાભાઈ, તમે પણ થોડુંક બોલી દો. બાપુજી પાસેથી તમે જે શીખાશો અને એ સંસ્કાર તમારા તો સીધા વારસામાં સીધા જ દેખાય છે, અહીંયા તમારા સંતાનોમાં પણ દેખાય છે.
બાપુજી પાસેથી અત્યાર સુધીમાં મારી આજ 42 વર્ષની ઉંમર થઈ. 42 વર્ષમાં મને ઘણું બધું શીખવા મળ્યું છે. પોતાના અનુભવ હોય, જ્યારે મને નાનપણથી ટેવ ખરી કે બાપુ પાસે બેહીને એની વાતો સાંભળવાની. આજની તારીખમાં પણ હું એમની વાતો સાંભળું એમ.
ક્યાં બાત, વાહ.
એમને જેમ હમણાં કીધું કે ભણેલા નથી પણ એના ગણેલા અને એના અનુભવ એમ.
હમ
બાપુને કોઈ પણ વસ્તુની તમે વાત કરો, કોઈ પણ વસ્તુનો તમે સવાલ કરો તો એની પાસે બધો ઇતિહાસ છે.
હમ
એને કોઈ દિવસ કોઈ ચોપડી વાંચી નથી, પણ તમે કોઈ પણ ઇતિહાસની વાત કરો તો તમે કોઈ પણ ભગવાન હોય કે બીજા હોય એના વિશે
હમ
માતાજી કે ભગવાનને ગમે તેની વાત કરો તમને બધું ખેડૂતને પોગળી દે
તમને એકડે એકથી
વાહ વાહ,
તાકાત.
માંડી અને છેલ્લે સુધી એમ. હવે એ સંસ્કાર છે એમ.
બરાબર.
બીજું હું એવું વિચારું છું કે ભાઈ બને તો આપણા ફાધરને પગે લાગી લેવું કે જેથી કરીને આપણે કોઈને પગે ન લાગવું પડે એમ, એને નીચે નમી લે એમ.
ક્યાં બાત, વાહ ભાઈ વાહ વાહ વાહ.
હવે તમને સાહેબ બેહારે ને બધા મારે આજે બેહવું પડે આજ.
હમ
એટલે મારા છોકરા મારા આમાં બેહી ન આ મર્યાદા,
હમ બરાબર. એટલે એ મર્યાદા રાખે, એટલે મર્યાદા રાખે છે.
માન મર્યાદા.
આ મોટ મર્યાદા એ આપણે ફાયદો.
સાચી વાત છે. જી જી,
અને
અને અટાણે તો આ વાત કરવા તો આજે બેહાર જ પડે છોકરોને.
હા બરાબર છે, બરાબર. હા વીરાભાઈ.
મેં આ પ્રોપર્ટી છે એ અમારા બાપુજીની પ્રોપર્ટી છે, વારસાગત પ્રોપર્ટી છે એમ.
વાહ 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 વાહ.
અને આજે મુરલીધર ફાર્મની તમે જે હમણાં ઘડીક પહેલા વાત કરી કે ભાઈ તમારા અને ચંદુભાઈના નામથી એમ, પણ આજે તો મારા બાપુજી આ પ્રોપર્ટી એમની પાસે છે એટલે હું મુરલીધર ફાર્મ આ બનાવી શક્યો અને એટલે ગામ મને ઓળખતા થયું કે આ વીરાભાઈ મુરલીધર ફાર્મમાં રહે એમ.
હમ વાહ. હમ
એટલે ખાસ તો મારા બાપુજીની પ્રોપર્ટીના હિસાબે જ બધું મને ફાયદો થયો.
વાહ. દર્શક મિત્રો, ફાધર્સ ડે ની ઉજવણી આપણે કોઈ પણ રીતે કરીએ, પણ અહીંયા જે છેલ્લી 10-15 મિનિટ જે વાતો થઈ અને જે ત્રણેય પેઢીને એક સાથે વિચારો આપણે જાણ્યા, આનાથી મોટી કોઈ ઉજવણી મારી દ્રષ્ટિએ હોય નહીં. ધન્યવાદ.